લંગુ બટા, જાવ ને હવે, મારી દીકરી કેટલી વાર લાગે હવે, પછી મોડું થઈ ગયું, કેટલા 7:30 વાગી ગયા. તમે ગોણિયું કરીને આવશો ને તો કેટલું બધું મોડું થશે, પછી હમણાં મહેમાન આવશે તો વેલા હેર ગોણિયું કરી આવાય. જાવ જાવ બટા હવે. મમ્મી, હું તો ક્યારની તૈયાર થઈને બેઠી છું અહીંયા, અને ટીપલી ફઈ અમે કેટલી વાતો કરી, ટીપલી ફઈ આરે, આ તમારા દીકરા હારે કેટલી બધી વાતો કરી, પણ હુરમબેન નહીં આવતા, ઈ હજી તૈયાર થાય છે. બોલો, કેટલી બધી એને વાર લગાડી, કયો તમે. ઈ તો પહેલેથી એવી જ છે, એને ગમે ત્યાં લઈ જવાની હોય ને એટલે લટુડા ને પટુડા ને ઓલું પહેરશે ને પેલું પહેરશે ને કેટલી વાર લગાડશે આ સોડી. હુરમ, હાલ ને બટા, હવે જાવ ને ગોણિયું કરી આવો ને, હમણાં મહેમાન આવશે બટા, પછી ગોણિયુંના પગ ધોવાના, પછી આનો ખોળો ભરવાનો, મહેમાન આવશે એને નાસ્તા પાણી કરાવવા, ચા પાણી પાવા, મહેમાન આવે ને પેલા ગોણિયુંનું કામ પતાવી ગયો. જાવ બેટા, હાલો. હારું લંગુ, હાલ હવે હું જાઉં છું, અને તું છે ને ધ્યાન રાખજે તારું, બહાર બધાને ગોણિયું કરવા જાશો ને તો કે ઠેબુ બેબુ આવે નહીં, પડતી બળતી નહીં હો, ધ્યાન રાખજે. હાલ હું જાઉં છું, આ જમવામાં ને બધાને ધ્યાન દઉં, મહેમાન બધા ઓલા ઘરે છે અને થોડાક આ વાડીએ ગયા છે આટો મારવા. અને હારું હાલ, ધ્યાન રાખજે તારું. હો બાપા, તમે મારી નો બળતરા કરો હો.
બિચારી લંગુ ક્યારુની તૈયાર થઈને બેઠી છે, કંકુની થાળી તૈયાર કરી નાખી, ઈ પોતે બિચારી હાથે મજાની તૈયાર થઈ ગઈ અને આ સોડી હજી તૈયાર નથી નો થઈ હુરકી. હું આના વખાણ કરવા, હજી આને પારકા ઘરે મોકલવ્યા. શ્રીમતનું કામકાજ પતે ને પછી તરત એના લગ્ન છે. હું કરશું આપણે? આ સોડી પારકા ઘરે કેમ રહેશે, મને ઈ થાય છે.
ટીપલી બેન, ઓલા નિવેદ બનાવ્યા છે ને ઈ હું નિવેદ થોડાક હજી બનાવે છે, ન્યા હું રહોડે આટો મારતી આવું અને છે ને બધું પૂછતી આવું, રાંધવામાં કઈ ઘટે કારવે તો પાછા કહેજો એમ, ન્યા આટો મારતી આવું ને આવડા ગોણિયું કરીને આવે ને ત્યાં તમે છે ને ઓલા ગોણિયું પગ ધોવાનું, ચોખા અને ગોણિયું કાંડા બાંધવાના, ઈ બધું તૈયાર કરી નાખો. પછી ગોણિયું પગ ધોવડાવવાનું થાય ને તો ખાલી બધું તૈયાર કરેલું હોય ને તો વાર ન લાગે. પછી ગોણિયું જમી લે, પછી આપણે પછી લંગુ છે ને બધાયને હઠ હઠ ગોણિયુંના પગ મંડે ધોવાન, બધું જમવા બેસી જાય ને પછી મહેમાનને જમવા બેહાડવા હોય ને તો પછી વાર ન લાગે એમ.
લંગુ, તાર મહેમાન નીકળી ગયા છે? તાર ભાભીની બધા, તાર મમ્મીની ફોન આવ્યો તો કે તે કર્યો તો કે નહીં તે?
હા ટીપલી ફઈ, મેં ફોન કર્યો તો ઈવડા ઈ છે ને નીકળવાની તૈયારી કરતા હતા. ઈ કે હમણાં નીકળી, ન્યા અહીંયા પોગતા એને કલાક થાય તો ઈ કે વેલા હું નીકળીને કામ છે, ઈ કે હમણાં બધા નીકળે, બધા તૈયાર થતા હતા ને એવું બધું કરતા હતા. ગોગડીયો રોતો તો મેં ફોન કર્યો તો પછી મેં એમ કીધું ડોશીમાની લેતા આવજો, મારા ગઢા બા છે ને એની મેં લેતા આવજો એમ. આપણા ગામમાં તે ઘણા ખરા જમવાનું કીધું છે ને ઘણા ખરા નથી કીધું, તો જ્યાં જ્યાં ઘર બાકી રહી ગયા હોય ને ત્યાં હું બધે આટો મારી આવું, થોડું ઘરનું કામ પતાવી દઉં અને નિવેદનું કરી નાખું અને પછી હું બધાને ગામમાં બધાને જમવાનું કહી આવું.
તઈ હું મમ્મી, મારે એટલું બધું કામ છે ને ઉરમબેન હટ આવતા નથી. પછી મેં કીધું મારી મમ્મી ની આવે ને પછી મેં કીધું હરખું પેકિંગ થાય કે ન થાય, મારે બે સુટકેસું થાશે, ત્યાં જવાનું છે મારા મમ્મીને ઘરે, એટલે મેં મારી બધી વસ્તુ જે મારે જોતી હોય બધી લઈ લઉં અને બધું પેકિંગ કરી લઉં, ભરી લઉં. પણ આ હવે હટ આવે તો સારું ને એમ. હમણાં પછી મહેમાન આવશે તો મહેમાન આવ્યા હોય ને હું ગોણિયું કરવા ગઈ હોય તો આ હોય તો ઈ બધા મને જોવે તો એને શાંતિ થઈ જાય ને મારા મમ્મીને ને એને. હાલો યો લંગુ ભાભી, સોરી હો, થોડુંક મોડું થઈ ગયું. એમાં એવું હતું, ફોન આવી ગયો તો ને મારે અને ઈ મૂકવાનું નામ ન લે. મેં કીધું મારે ગોણિયું કરવા જવું છે, મારી બેનપણી હતી, બીજું તો કોઈ નહોતું, એટલે પછી મોડું થઈ ગયું. હા, પણ ઈ ક્યાં અમે તમને પૂછવી છે કે તમારે કોનો ફોન આવ્યો તો ને કોનો નહીં, પણ મોડું થાય. આજ આપણા ઘરે પ્રસંગ છે, કેટલું માણસ હાંસવવાનું છે, કેટલું મહેમાન આપણા ઘરે હમણાં આવશે. ઘણા ખરા મહેમાન તો હગાવાલા આવી ગયા છે અને આપણે પછી ટાઈમે આપણું કામ કરી નખાય ને પછી માણસ વાતું કરે કે જો બાયો એટલું છે તો ટાઢિયું છે ને આમ કામ નથી કરતું ને, એટલું માણસને ખબર ન પડે કે વેલા હેર ગોણિયું કરીએ. 7:45 વાગી ગયા, હું ક્યારુની અહીં તમારી વાટ જોઈને બેઠી છું. મેં કીધું હાલો ઉરમબેન આવે ને તો ગોણિયું કરી આવી. કયો તમે એટલી બધી વાર લગાડે, આજ આપણા ઘરે પ્રસંગ છે. હા લંગુભાઈ ભી, તમારી વાત બધી હાચી છે, મારે ઉતાવળ જ હતી, પણ એમાં એવું હોય મારે પછી હરખું તૈયાર થવાય કે ન થવાય, મારે પછી કેટલું બધું કામ હોય અને તમારે પછી તમને તમારા મમ્મી ને તમારા ભાભીઓ ને ઈ બધા નવડાવશે તો તમારે તો કપડાં બદલવાના, ફરીવાર તમે તૈયાર થાશો, પછી કદાચ મને કપડાં બદલવાનો ટાઈમ ન મળે, તો મેં કીધું હરખી તૈયાર થઈ જાઉં ને તો ઉપાધિ નહીં એમ.
હા જાવ હવે નણંદ ભોજાઈ, હવે તમે ગોણિયું કરી આવો, મોડું થાય છે, બેહવું નથી. હું વાડીએ જઈ આવું અને ભાભાને વાડીએથી લઈ આવું. કા છે ને હું લંગાને કહું કે ગાડીમાં છે ને ભાભાને લઈ આવે ને અહીં બેહે, પાંચ માણા મહેમાન જોવે કે ભાભા જો હાજા નરવા છે, માણા તરત ખબર પૂછશે, બધા પૂછશે. અને કોક કદાચ બિચારું મહેમાન વળી વાડીએ ન જઈએ કે ભાભાની ખબર કાઢવા. હું ભાભાનું કંઈક કરું, એને લઈ આવું. અને વિંગડી ભાભી તું જા રહોડામાં ધ્યાન દે નિવતનું કરીને, પછી હું આવીને છે ને આ ગોણિયું પગ ધોવાનું અને એ બધું હું આવીને બધું કરવું, કાંડા બાંધવાનું, બરોબર ને?
Gogdi ક્યારુની તું ઉતાવળ કરતી હતી, મને બે વાર તો તું ઘરે બોલાવા આવી, તારા ઘરે જવાના કાંઈ નેઠા નથી, હું 10 મિનિટથી બેઠી છું, તો હાલો ને હવે નીકળવું નથી, પછી મોડું થાય, આપણે ક્યારે લંગુના ઘરે પોગશું? એમ 10 વાગ્યાનું તો મુહૂર્ત છે, ક્યારે પોગશું? હાલો હવે નથી જાવું. એલી શાંતિ રાખીને હમણાં જવાનું જ છે. મારો ગોગડો છે ને ટેમ્પો લેવા ગયો, સકડો રિક્ષા, તમને ભરી ભરીને બધાને લઈ જવા તો જોશે ને, કાંઈ હાલીને તો લંગુબેનના ઘરે નહીં લઈ જવાય ને, ફોર વ્હીલમાં તમે એટલા બધા હમાવ નહીં, તે ટેમ્પો ક્યાંય નથી મળતો, તે હવારના ટેમ્પો ગોતે છે ગોગડિયાના પપ્પા. તો શું કરવું કે તો પછી વાટ તો જોવી પડે મારે. હું કેવી લાગુ છે ભૂતડી? માથે મટકું મૂકી દીધું હોય ને તો એકદમ નંગના પેટની એવી લાગે છે. તો વાંદરીની થામાં હરખો જવાબ દે મને, મટકું ને વગર મટકું. તારી માથે જ ગોળો મોટો ગોળો મૂકી દીધો હોય ને તો તું હાવ ભૂતના પેટની જ લાગે વાંદરીની.
તઈ હું પણ મારે થોડાક સાના ઠામડા ઉટકવાના હતા, ઠોસરા ઉટકવાના હતા ને તોય હું તૈયાર થઈને વહી આવી. મેં બિચારીને મોડું થઈને હટ નીકળવાનું. મારે અત્યારે 10 વાર ઠામડા ઉટકાઈ ગયા હોય તોય હું મૂકીને વહી આવી. મેં બિચારીને બસ મોડું થાય ને બસ મુરે થાસવવાનું હોય. તો અહીંયા કાંઈ નેઠા નહીં તમારા ઘરે, હજી સકડો રિક્ષા નહીં મળતી, આવી જ તમારી આબરૂ કે તું. એ તારા બાપને મૂંગીની મેર હારીની નથી લાગતી. માર હાહુ છે ને બધા બેઠા છે, શીબરી માસી ને બધા વડીલ બેઠા છે ને મને મળીશો ઘઘલા વાતે. એવું ક્યાંય બાવળિયા નથી વાવ્યા, અમારે સેત તે આબરૂ. પણ તારા બાપ અત્યારે સીઝન છે, કપા વેચી વેચીને માણસ જાતા હોય ગામડે, આપણે ગામડામાં બધા કપા ભરી ભરી તો ટેમ્પો ન મળે તો શું કરવું કે તું. ઝીણકી દેખાતી નથી, ઝીણકી ક્યાં ગઈ છે? ઈ તો ક્યારુની નથી દેખાતી, હું આવી ક્યારની દેખાતી નથી. હે Gogdi, તને એક વાત કહું, હેઠી બેહી જાને એલી, ક્યારની ઊભી છો, થાકી જાય. નખી ન હોય ન્યાસ તો તે હાડી પહેરી છે. ઝીણકી તો તૈયાર થાય છે, હમણાં ઈ નાવા ગઈ. બોલ, હું અહીંયા આવીને હોલમાં, તું આવીને પછી ઈ નાવા ગઈ અને હમણાં ટોપી ને બોપી ને ચશ્મા ને બસમા ને એ ગાઉન પહેરી લેશે ને પાવડર લગાડી દેશે ને એ વાત થાય પૂરી. એને તો સિમ્પલ જ તૈયાર થવાનું હોય, બીજું કાંઈ તૈયાર ન થવાનું. અને હું હેઠી બેસી જાઉં ને તો મારી હાડીને કડસલી પડી જાય, એટલે મને નો મજા આવે, એટલે મને ઊભી રહેવા દે. Gogdi, ઈ તો બધું ઠીક, પણ આ ધોળકી ને આ વલંદી આને ટેમ્પામાં થોડીયું લઈ જવાય. આ તારી ડોહી ટેમ્પામાં હારી ન લાગે, આપણી જેવી તો ગામડાની ટેમ્પામાં બેસી જાય. આ બિચારીઓને સકડો રિક્ષામાં થોડીયું બેહાડાય એલી, આ બે છે ટેમ્પામાં, મને ઈ થાય છે. વલંદી ને ધોળકી હું એનો બાપ હોત બેહે સકડો રિક્ષામાં, કેમ નો બેહાય? કે એનો બાપનો બગીચો છે, એની હાટુ અમારે મર્સિડીઝ ને ઓલી કઈ ગાડી લેમ્બોર્ગિની ને થાર ને સ્કોર્પિયો ને એવી ક્યાં લેવા જવી? સકડો રિક્ષામાં જ બેહાડવાની, આવું હોય તો આવે, નો આવે તો કાંઈ નહીં. કે તો એવી ગાડી લેવા ક્યાં જાવી અમારે? ઓલી રોલ્સ રોય એવી લેવા જવાય કે તો તું. ભૂતડી મને બળતરા ઈ વાતની લંગુબેન નો હમણાં ફોન આવ્યો ને ગોળીઓ કરવા જવાના હતા ને તે મેં એને ખોટું ખોટું કીધું, મેં તો નીકળી ગયા સેવી અને આપણે મોડું ન થાય ને તો સારું છે. મારા હાહુય હવારમાં કેવી રાયડું નાખતા હતા, પણ મેં કીધું મમ્મી તમે મારી વા ઉપર હું કામ રાયડું નાખો છો, હું શું કરું, હું તો 4 વાગ્યાની જાગી છું કે તો. અને મહેમાન કોઈ આવ્યા નહીં, કારણ કે અમે જ બધે બાવળિયા વાવ્યા છે મહેમાન હારે, કારણ કે મહેમાનને જો ખટારામ ચડાવ્યા હતા ઝીણિયા ભાઈના લગ્નમાં, એટલે પછી તે દુના અમારા ઘરે કોઈ હગાવા લાવતા નહીં, ફયું નું આવ્યા ને કોઈ નું આવ્યું કાંઈ નહીં. આપણે આડોશી પાડોશી ને બાયો અને એક માસી આવ્યા છે બીજા, ઈ જો રૂમમાં તૈયાર થાય છે, એટલા જઈને ખોળો ભરી આવશો, આપણે એટલા ઘણા થઈ જાય. કા ભૂતડી? Gogdi ફોન તો કર, તારા ઘરવાળાને ફોન તો કર, ક્યારે આવશે?
હું ક્યારુની ભૂતડી ગોગડીને કહું છું કે તું ગોગડાને ફોન તો કર કે ક્યારે આવશે એમ, આપણે જવાનું મોડું થશે. અને આ બાયું બિચારીયું તૈયાર થઈ થઈને આવી ગયું છે અહીંયા, તો ખબર ન પડે એટલે કે આપણે હટ ટેમ્પાની વ્યવસ્થા કાંઈક કરવી. જે વાહન મળે, છેવટ ખટારો મળે તો ખટારામાં બેસી જાય, ટ્રેક્ટર ગમે ત્યાં, વાહનની ક્યાં તાણ છે આપણા ગામમાં.
શીબરી માસી, પેલા તમને ખબર છે કે મેં તમારા ભાણિયાને ફોન કર્યા તેમ 3 ફોન મેં એને કર્યા ને મારો એક એને ફોન ન ઉપાડ્યો. ઈ બિચારા ટેન્શનમાં છે, ફોન ક્યાંથી ઉપાડે? હમણાં એનો સામેથી જ ફોન આવશે, જોજો તમે, મારે ફોન કરવાની જરૂર નહીં પડે કે આ હવે ટેમ્પો કે ગમે કંઈક વાહન મળી ગયું છે.
હમણાં આપણે એક ગાડી તો છે, પણ એક ગાડીમાં આપણે બધા હમાવી નહીં, નકરે આલો ને હાકડ મુકડ બધા બેહી જાય, પણ આપણે એટલા બધા નો હમાવી શીબરી માસી. એટલે ઈ બિચારા ધોળા કરે છે ને એટલે ફોન નહીં ઉપાડતા હોય. અને મેં ફોન કર્યો તો શીબરી માસી તમે બળતરા કરો માં, બધું થઈ જશે. આપણે મુહૂર્ત પહેલા જ ને પોગી જ જશું.
ન્યા આપણે લંગુનું ઘર કાંઈ આઘું નથી, ન્યા દોઢ ડગલે કહેવાય, 1 કલાકનો રસ્તો છે. તો કેટલા 8 વાગ્યા છે કે કેટલા વાગ્યા ગોગડી? તો 8 વાગ્યા હોય ને તો આપણે 9 વાગે ને ત્યાં પોગી જાય. તો આપણે બધા તૈયાર તો થયેલા છીએ, આપણે ત્યાં જઈને કાંઈ તૈયાર તો થવાનું નથી અને તરત આપણે મુહૂર્ત હાંસવી લેશું, એટલે કાંઈ વાર ન લાગે ત્યાં, કાંઈ એટલી બધી બળતરા કરવામાં બધું થઈ પડશે.
મમ્મી 7:45 જેવું થવા આવ્યું છે હો. हे खोखरी, अब हमें कब जाना है लंगू के घर? मुझे यहाँ बैठे बैठे बोर हो रही हूँ मैं, कुछ अच्छा नहीं लग रहा है मुझे। तुम लोग क्या बकवास कर रहे हो? બકવાસની દીકરી થામાને અમે કાંઈ બકવાસ નથી કરતા, અમે ઘરની વાતો કરવી છે, ખબર પડે નહીં બકવાસ કરો છો. तुमने क्या बोला, मुझे कुछ भी समझ में नहीं आया। મારો ગોગડો है ना, वो સકડો રિક્ષા આતી है ना, वो ટેમ્પો ઈ લેવા ગયા હે, આવશે ને પછી આપણે જવાના હે, તો ટેન્શન લેવાના નહીં હે, તારે શાંતિથી બેહવાના હે હો ગધેડી. ये गधेड़ी क्या होता है गोगरी, वो मुझे समझ में नहीं आया। गुजराती थोड़ा थोड़ा तो समझ में आता है, लेकिन गधेड़ी क्या होता है? ગધેડીનો મતલબ એવા થતા છે કે તું બહુ મસ્ત લાગે છો. ઓ thank you so much. આવ્યું ને આવ્યું નંગ જેવ્યું ને મારે છે ને શ્રીમતમાં લઈ જવાની. આ ભૂત જેવ્યું પાછું ગુજરાતી સમજે નહીં, આની હારે હિન્દી બોલવાનું અને હિન્દી રોયું બોલતા મને આવડે નહીં, અને આની હારે ધડીકા રે. અને ન્યા મને બધા આ પૂછે ગમે તો મારે જવાબ દેવાનો ને મને હરખું હિન્દી બોલતા આવડે નહીં ને મારા દાંત કાઢે મારા. મારે તો કેટલી બળતરા કરવી, થોડુંક ભણી હોત તો સારું હતું, પણ હું તે ભણવા ગઈ તે કાંઈ ભણી નહીં. હું બળતરા કરવી ને કેટલું મોડું થઈ ગયું છે. ન્યા લંગુબેનને બિચારાને મેં કહી દીધું છે કે અમે નીકળી ગયા છે એમ. આ વલંદી ભૂતના પેટની પાછી હિન્દી બોલે અને આવડી આ ધોળકી પાછી ઇંગ્લિશ ક્યારેક ક્યારેક બોલે. તો ઇંગ્લિશ તો હરામ ઇંગ્લિશનો એ મને તો આવડતો હોય તો એની હારે તો હું વાત જ ન કરું. આ ધોળકીને તો હું વતાવું જ નહીં બાપા.
ગોગડી આ ગોગડીયો બિચારો હાલી હાલીને થાકી જાય અને સાનો મનો બેહાડી દે ને ઘડીક ભૂખો થાહે પાછો. હમણાં કહે કે મારે ખાવું, અત્યારે ઘરે ખાવાનું કાંઈ નથી ને હું ખવડાવીશ તું એને કે તું.
ઈ ભલે રખડતો શીબરી માસી એને ઘડીક રખડવા ગયો, રખડી રખડીને થાકી જાય ને તો એને બિસ્કિટ ને એવું કાંઈક લઈને એને પપ્પા એને ગાડીમાં ખવડાવી દે ને ગાડીમાં ને ગાડીમાં ભલે હુઈ જાય. ગોગડીયો એને પપ્પા હારે આવવાનો, ગાડીમાં ઝીણિયો ભાઈ, અને આપણે બધા આમ ટેમ્પામાં ગોઠવાઈ જશું બધા.
ફોન આવ્યો હો, મારા ગોગડાનો ફોન આવ્યો, રિંગ વાગી, લે ધ્રુજારી આવી ગઈ મારા ફોનમાં. ગોગડા ક્યારુના બધા અહીંયા ઘરે આવી ગયા ને ક્યારુના બધા મને ઘઘલાવે છે, કેવા મને ખીજાય છે, મુહૂર્ત વયું જાશે અને આ શ્રીમતનું મુહૂર્ત આપણે હાંસવવું પડે, કેટલી વાર લગાડી તમે, કાંઈ વાહન મળ્યું કે નહીં ઈ તો કયો તમે. મળી ગયો ઠઠડિયો, ઈ ઠઠડિયો બઠડિયો જેવો મળે એવો ઈ લઈને આવો એટલે આ બધાને ગોઠવે ગોઠવે જાય ટેમ્પામાં. અમે બધા ટેમ્પામાં આવશું અને તમે ને ગોગડીયો ને ઝીણીયો ભાઈ ગાડી લઈને આવજો. અને લંગુબેન નો સામાન છે ને બધો એના શ્રીમતના કપડાં ને બપડા ને કટલેરી ને બધું ગાડી મૂકી ગયો. અને હાલો ઈ જેવો ઠઠડિયો મળ્યો બઠડિયો મળ્યો, જેવો ખટોલો મળ્યો ને ટેમ્પો ઈ લઈને જલ્દી ફટાફટ આવો, હાલો મોડું થશે. હાશ હવે મને શાંતિ થઈ. લે ભૂતડી મમ્મી શીબરી માસી બધાને કહું છું, જો ટેમ્પો મળી ગયો પણ થોડોક આમ ઠઠડિયા જેવો છે ગોગડા એમ કીધું છે. મેં જેવો હોય એવો લઈને આવો, આપણે હટ પૂગવાનું છે, તે આવે જ છે. હાલો બધા તૈયારી કરો, હવે હમણાં આવે જ છે એમ કીધું, 2-3 મિનિટમાં પોઈ ગયો, પોગવા દાવ્યા ઘર પાસે. મારે જે કામ કરવાનું હતું ને ઈ તો હું ભૂલી જ ગઈ. મારા વાલા સબસ્ક્રાઈબર, મારા વ્યુઅર્સ, મારા ફોલોવર્સ, મારી યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી અને મારી ફેસબુક ફેમિલી, હું બધાને તમને દિલથી આમંત્રણ આપું છું લંગુબેનના શ્રીમતમાં. કાલ તમે બધાએ કમેન્ટ કરી હતી લંગુબેનના શ્રીમતમાં અમને તેડાવજો ગોગડીબેન, અમને તેડાવજો, તો તમે બધા આવજો, ડાયરેક્ટ આવજો ને અહીંથી જો અમને ખટારા ઓલા ઠઠડીયો ટેમ્પો મળ્યો એમાં તમે બધા નહીં હમાવ, એટલે તમે તમારી રીતે આ પોગી જાજો, બરોબર છે? પાછા શ્રીમતમાં આવજો હો. પછી એમ ન કહેતા કે ગોગડી બેન તમે અમને નહોતું કીધું. બધાયને હું આમંત્રણ આપું છું, લંગુબેનના શ્રીમતમાં પોગી જાજો. હું તમને અહીંથી નહીં લઈ જઈ શકું, કારણ કે અમારે જવાના જો કાંઈ હરખા નેઠા નથી. ઠઠડીયો ટેમ્પો મળ્યો છે તો એ ઠઠડીયો ટેમ્પોમાં અમે એટલે એટલા બધા માંડ હમાશું. તમે તો કેટલા બધા છો, 53,000 મારે સબસ્ક્રાઈબર છે, કેટલી મોટી ફેમિલી છે, તો બધાને મારે કેમ એમાં હમાડવા કયો તમે? તો તમે તમારી રીતે લંગુબેનના ઘરે ડાયરેક્ટ પોગી જાજો. પછી એમ ન કહેતા કે ગોગડી બેન તમે મને કીધું નહીં એમ, અમને ન કીધું એમ હો. અને તમે બધા તો મારા વાલા ફ્રેન્ડ છો, તમને બધાયને છે ને આવા નંગ નમૂના હારે ન લઈ જવાય, એટલે તમે અહીંયા ડાયરેક્ટ આવજો, તમને આ બધા માથા શેડવી દે, આવા તમારે ન અવાય હો. અને હવે પાછા ન કહેતા કમેન્ટ કરીને ગોગડી બેન હાડી પહેરો, જો આજ હાડી પહેરી લીધી છે, પાછા કમેન્ટમાં મને કહેજો કે હું હાડીમાં કેવી લાગુ છું એમ હો મારા વાલા ફ્રેન્ડ. અને આ શ્રીમતના બે ભાગ બનાવવાના છે ફ્રેન્ડ, આ પેલો ભાગ અને હજી બીજો ભાગ બનશે, એટલે બીજો ભાગ જોવાય મારા વાલા ફ્રેન્ડ તમે તૈયાર રહેજો. અને બીજો ભાગ બીજી ચેનલમાં આવશે, આ મેન ચેનલમાં આવશે આ ભાગ, અને ઓલો બીજો ભાગ બીજી ચેનલમાં આવશે મારા વાલા ફ્રેન્ડ, એટલે તમે જોવા તૈયાર રહેજો લંગુબેનનું શ્રીમત. ઓકે, લંગુબેન ને પાછા ભૂતરી ત્રણ ફોન આવી ગયા, પણ હવે એનો ફોન નથી ઉપાડવો મારે, નકર ઈ પાછા મને ખીજાશે, કે હે કે હજી તમે નીકળ્યા નથી લાગતા. પણ હવારમાં તો ઉતાવળમાં ને ઉતાવળમાં મેં કહી દીધું કે હા, અમે નીકળી ગયા એમ. આ ઝીણકી હજી નહીં મરી. ઝીણકી, હાલ ને હવે, તૈયાર થઈ ગઈ હોય તો હાલ ને હવે, ગોગડો આવે છે ટેમ્પો લઈને. હાલ ઝીણીઓ ભાઈ બે, અને પપ્પાને તો કાંઈ શ્રીમતમાં આવવાનું ન હોય. હાલ હાલ હટ ગોગડી, હાલ હવે, જો ટેમ્પા વાળો આવી ગયો. હાલો હવે ફટાફટ બધા સકડો રિક્ષામાં ગોઠવાઈ જાવ. હાલો હવે, મોડું થાય છે. ગોગડા, ઈ બધા તો રિક્ષામાં ગોઠવાઈ જશે, પણ તમે ઓલી સુટકેસ ને લંગુબેન નો ઓલો સામાન છે ને ઈ લેવડાવો હાલો. અને મારો ઠેલો ને ઝીણકીનો ઠેલો ને અમારને કપડાં બદલાવાના છે, તો હાલો હાલો ફટાફટ. પછી વળતા ભારે હાડી આપણને નો ગમે, મને નો મજા આવે, હું તો કાંઈક બીજું પહેરી લેશ. હાલો, મેં બધા કપડાં લીધા છે અને આ છોકરાના ગોગડિયાને લેવા પડે અને ઝીણકીનો એક ઠેલો છે. હાલો, એ બે ત્રણ ઠેલા છે ઈ લેવડાવો ને તમે બધા જાવે. હાલો નીકળો, ગોઠવાઈ જાઓ ટેમ્પામાં. હાલો ગોગડી, બહુ મોડું થઈ ગયું છે હો. પપ્પાનો ફોન આવ્યો હતો ને પપ્પા હોત મને ખીજાણા કે હજી તમે નીકળ્યા નથી, હટ હટ નીકળો. હાલ હાલ ગોગડી, ઠેલકાને જે લેવાનું એ લઈ લેવી ને હાલ હવે. ઈ તો બધું ઠીક ગોગડા, પપ્પાનો ભલે ફોન આવ્યો ઈ તો ખીજાય જ તે, આપણે મોડું થઈ ગયું છે, પણ આ સકડો રિક્ષા તમે બાંધી લાવ્યા છો ઈ ઠઠડિયો છે, તમે કેતા થાવ ભંગારના પેટનો, તે આ બધાયને હરખાઈ પુગાડશે તો ખરા ને અમને બધાયને? હા ગોગડી, ભગવાન ભરોસે વયું જવાનું, પુગાડે જ તેને કેમ કરવું? તો બધા આપણે ગાડીમાં હમાવી નહીં અને ટેમ્પો બાંધ્યા સિવાય છૂટકો નહોતો, એટલે પછી ભગવાન ભરોસે મૂકી દેવાનો છે. હવે પોગી જશે, ઉપાધિ કરીમાને.
એ ગોગડી, અડધી કલાક ઘરે ખોટી કર્યા અને હજી અહીંયા કેટલું અમારે ખોટી થવાનું છે? ક્યારના ટેમ્પામાં ગોઠવાઈ ગયા છે? તો હવે કોની વાટ છે ગોગડી?
હમણાં સુડેલનો ફોન આવ્યો હતો, ઈ કે કે હું મારા ઘરવાળાને દવા પાઈ દઉં ને અને મારા છોકરા ઈ કે શેડાળા રખડે છે ને તો કે એને તૈયાર કરી દઉં ને, મારે આવવું છે શ્રીમતમાં, એટલે એની વાટ છે હવે, નકર બિચારીને એને મૂકીને વયા જાય તો એને ખોટું ન લાગે. એટલે મેં કીધું ઘડીક ઊભા રહીને 5-10 મિનિટ આમ કે આમ, અને ગોગડો ને ઝીણીયો ભાઈ ને ઈ તો આપણે બધા નીકળી ગયા છે, એના બે ત્રણ ભાઈ બહેન ને, એટલે ઈ પોગી જાય, એટલે લંગુબેન ને એમ થાય કે ના ના, મારા ભાઈઓ તો પોગી ગયા, આ બધા હમણાં પોગી જશે, ઘડીક શાંતિ રાખીને મીતુડી. તોય હું સુડેલને કેટલી ખીજાણી, મેં કીધું તારે આવવાનું હતું તો મેં કીધું બધી તૈયારી રાતે નો તારે કરી નખાય કે તું તારા છોકરાને મેં તો અત્યારે તૈયાર કરીને કેટલું મોડું થઈ ગયું હશે. ગોગડી કે મારે આવવાનું નક્કી નહોતું, પછી મારા હાહુએ શું કીધું, ઈ કે અહીંયા તમારે હાનના વૈયાવાનું છે ને તો હું રોડવી લઈશ, બે છોકરાને હારે લેતી જાય, એકાદા બેને જેને લઈ જવા હોય એને લેતી જા અને જાય કે હાહુએ કીધું, એટલે બિચારી તૈયાર થઈ ગઈ. એને શોખ ન હોય આવવાનો, બિચારી તો આપણને જીવ બળે, એકવાર એને ઘરવાળાને આવું થયું છે ને, એટલે મેં કીધું આપણે ઘડીક ઊભા રહેવી અહીંયા 5-10 મિનિટ આમ કે આમ. શીબરી માસી મરો, તમે તો ટેમ્પામાં બેસી જાઓ, ત્યાં ઊભા છો તે થાકી જાશો. મમ્મી તમે બેસી જાઓ, જાઓ ટેમ્પામાં તો બેસતા થાવ, હમણાં સુડેલ આવશે પછી આવડો સુષ્ય તરત ટેમ્પો આવશે. એટલે સુષ્ય તારા ટેમ્પામાં કાંઈ વાંધો બાંધો નથી ને, હરખાઈ પોગાડી દેજે હો, અમને કઈ મારી બારી નાખતો નહીં. શ્રીમદનું કામ પતાવવાનું છે બિચાર, મારે એકની એક હાથ ખોટની નણંદ છે.
Gogdi, મને ઘડી કાંઈ ઊભી રહેવા દે, પછી ટેમ્પો ચાલુ થાય ને ત્યાં સુધી હું નહીં બેહું.
Gogdi બેન, મારો ટેમ્પો ઠઠડિયો છે જ તે, પણ હું તમને પોગાડી દઈશ, પણ તમે ટેમ્પામાં બધા બેહી જાવ તો હું હટ હાકું ને તો તમને અહીંયા હટ હું પુગાડું ને, કયો તમે.
हे घोघरी, क्या हुआ है? हमें कब लेकर जाने वाले हो तुम गोद भराई में? હમણાં તને લઈને જવાના હે, થોડીક શાંતિ રાખો. સુડેલ આવે છે, એને લઈને જવાના હે. સુડેલ આવી ગઈ ને પછી આપણે હમણાં નીકળવાના હે હો, શાંતિ રાખો. Gogdi, આની કરતા તો હું બધું કામકાજ કરીને આવી હોત ને તો સારું હતું. કામ મેં હરખું ન કર્યું ને અહીંયા એટલા ખોટી છા. હજી આ સુડેલની વાટે ઘરે એટલા ખોટી કર્યા ને હવે સુડેલની વાટ જોઈને બેઠા છે અને અહીંથી નીકળશું ને ક્યારે પૂગશું ને કે તું તારા આવા નવા ધંધા હોય, કોઈ દી તારું કઈ નેઠા હોય નહીં. ઠીક હવે એ ભૂતડી, શાંતિ રાખ, શાંતિ રાખ, કોકનું જોવું પડે. એને બિચારીને છોકરા નાના છે, ઘરવાળો માંદો છે, એની વાટે નો રેવી આપણે તો કાલ સવારે ખોટું લાગે. સમયનો સમય છે ને ભૂતડી બેન, બધાયનું આવે. ભગવાન છે ને બધાયને હરખા જ રાખે છે. આજ એનો ખરાબ છે, કાલ આપણો આવે. નો કરે ભગવાનને આવે જ તે ખરાબ સમય. એટલે સમય છે ને બધાયનો આવે બેન, એટલે આપણે એનો સમય અત્યારે ખરાબ છે ને આપણે એને મૂકીને વયા જઈએ તો એના આત્માને કેટલું દુઃખ લાગે બેન. એટલે થોડીક શાંતિ રાખ તું. અને ઝીંકી, તારે ન્યા નથી ઊભું રહેવાનું, તું અંદર ગોઠવાઈ જજે, ન્યાથી દડીને વહી જાય ઝીણી એવી. અને એક લંગુ બેન નું બધું પડ્યું રહે ને તને દવાખાને દાખલ કરવી જોહે. એટલે સાઈન મિનિટ ટેમ્પામાં ગોઠવાઈ જાજે, હા અંદર બેસજે તું, ન્યા નો ઠાઠીએ બેસતી. આ આવી ગઈ સુડેલ. એલી સુડેલ, હાલ હાલ, ક્યારુના તારી વાટ જોવી છી. અને બિચારા મારા નણંદનું મુરે થાસવવાનું છે, હાલો ટાઈમે પૂગવાનું છે. હાલો હવે બેસી જાવ બધા ટેમ્પામાં, હાલો ગોઠવાઈ જાવ.
Gogdi બેન, હવે ઘડીક ખમો, આજ મને છે ને ઝાડા થઈ ગયા છે, એટલે હું આવું સંડાસ જાતો આવું, ઘડીક બધા બેહો અહીંયા, હું હમણાં આવું છું.
અરે મારા ભગવાન, કેટલીક બળતરા કરવી બોલો. સુડેલ આવી ગઈ તાને ઝાડા થઈ ગયા બોલો. આ મહણિયાને આરો આર આ બધું ચાદરવાનું હતું ને આરો આર. આવા નવા ટેમ્પા વાળા છે આપણા ગામના, નંગના પેટના. હું કરવી બળતરા નહીં મમ્મી?
હાશી વાત છે Gogdi, મારામાંય લંગુના ફોન આવે, મારે હું લંગુને જવાબ દેવો, એટલે મેં એના ફોન ઉપાડ્યા જ નથી. પણ Gogdi, એક કામ કરીને તું ગોગડાને ફોન કરીને કહી દે ને, ગોગડો ફોન ઉપાડીને એને કહી દે, તો એમાં ગાડીનો અવાજ ઈ સાંભળે ને તો એને એમ થાય નીકળી ગયા, એટલે એને ઉપાધિ ન થાય. મારી સોડી બિચારી અડધી થાહે Gogdi.
હાલો લ્યો મમ્મી, કરી દઉં હો ફોન તમારા દીકરાને. હાલો ગોગડા, હું તમને શું કહું છું, તમે પેલા મારી વાત પેલા સાંભળી લ્યો. હજી જો અમે નીકળ્યા નથી, આ સુશો મહણિયો આરો આર છે ને એને થઈ ગયા ઝાડા. ઈ કે મને મારે સંડાસ જવા જાવું, તો ઈ સંડાસ જવા વયો ગયો છે. અમે બધાય તૈયાર થઈને બેઠા છીએ, આવે ને એટલે અમે ટેમ્પા બેહીને આવી જ છીએ અને પોગી જ જઈશું તમ તારે ટાઈમે આપણે અમે. એટલે તમે કાંઈ ઉપાધિ ન કરતા. તમે છે ને લંગુબેનનો ફોન આવે ને, આવે જ નહીં, આપણે આવે એની વાત નથી જોવી. તમે ફોન કરીને કહી દો કે અમે હવે પૂગવા આવ્યા છે એમ. એમ ન કહેતા કે હજી ઓલા ઘરેથી નીકળ્યા જ નથી એમ હો, નકરી બળતરા કરીને અડધા થાય તો બિચારાનું છોકરું પેટમાં નો ને.
બસ ને મમ્મી, હવે જો કરી દીધો તમારા દીકરાને ફોન, એટલે તમે એવું કાંઈ બળેતરા ન કરતા. અને હમણાં આ સુસો આવે ને પછી આપણે તરત નીકળવી હો મમ્મી, કાંઈ ન બળેતરા કરતા, આપણે ટાઈમે તમ તાર પોગી જઈશું.
હા બસ, મને બટા Gogdi બટા લંગુની ઉપાધિ થાય, મારી સોડી બિચારી અડધી થાતી હશે એટલે એને બળતરા તો થાય ને, એમ કે મારા માવતર હજી આવ્યા નહીં એમ ન થાય એને. એના માવતરની બધાયને આપણી બધાયની એને વાટ હશે, ક્યારે આવે ક્યારે આવે બટા એટલે.
આજ તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. લઈને વરસાદ આવશે ને તો તૈયાર થયેલા બગડશું. મારે ન્યા જઈને કાંઈ તૈયાર બહુ થવાનું છે નહીં, આની આ હાડી પહેરવાની છે. પણ જો વરસાદ આવ્યો તો હાડી બદલાવી પડશે, નકર મને આ હાડી બહુ ગમે છે એલી. આ ધોળકી તો કાંઈ સમજશે નહીં, પણ કોને સુડેલને કહું, સુડેલ મને આ હાડી બહુ ગમે છે પણ મારે નથી બદલાવી. જો વરસાદ આવશે તો બદલાવી પડશે. તમે કોઈ કપડાં લીધા છે કે નહીં? ત્યાં કદાચ વરસાદ આવશે તો પલાળશે આપણને.
ના ના Gogdi, અમે કાંઈ કપડાં નથી લીધા, કોઈએ નહીં લીધા હોય, ન્યા હું કપડાં લઈને કાંઈ ન્યા પલાળે નહીં. અને એવું લાગે વરસાદ આવે તો સુશાન કેવું ઘડીક છે ને ઓથ આવે ને ત્યાં ઘડીક ઊભો રાખી દે ટેમ્પાને અને ઘડીક ઊભા રહીશું વરસાદ આવે ત્યાં તો શું કરવું કે કપડાં બપડા અત્યારે લેવા જઈને તો મોડું થશે. હા આવી ગયા Gogdi સુશા ભાઈ જો.
સુશાભાઈ હાલો હાલો, હવે જરીક શરમ કરો ને, હવે નો કે સંડાસ બંડાસ જવાનું કેતા હો. હવે ડાયરેક્ટ છે ને લંગુબેન ના ઘરે અમને પુગાડી દ્યો અને પછી સંડાસમાં ને સંડાસમાં ત્યાં લંગુબેન ના ઘરે બેઠા રહેજો, ત્યાં સુધી ક્યાંય ટેમ્પો ઊભો ન રાખતા. જો હું તમને કહી દઉં છું, અમારે કેટલું મોડું થઈ ગયું છે, તમને ખબર છે? 9 થવા આવ્યા છે.
હા Gogdi બેન, હાલો હવે કાંઈ ન હું કહું તમ તારે, હવે મને બધું રેડી થઈ ગયું. ટીકરી હોતન પીતો આવ્યો છું ઝાડાને. હાલો બધા બેસી જાઓ, સીધી રિક્ષા ટેમ્પો આપણો ઊભો રહેશે હવે સીધો લંગુબેનના ઘરે.
લંગુભાઈ તમારી પૂજા થઈ ગઈ બે માણાને રાંદલમાની? હા ઉરમબેન, પૂજા તો ક્યારની થઈ ગઈ ને તમારા ભાઈ એ વૈયા ગયા ને હું અહીં બેઠી છું. મેં કીધું હમણાં મહેમાન આવે ને પછી બહાર નીકળું. આ રાંદલમાં પ્રાર્થના કરતી હતી, મેં કીધું એ રાંદલમાં હવે તમારે બધું જોવાનું છે, મને જે દ્યો એ દીકરો દ્યો દીકરી દ્યો, બે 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 માંથી જે દ્યો એ હાજુ નરવું દેજો, બસ એ પ્રાર્થના કરતી હતી. અને મારા મમ્મીની ને એની વાટ જોઉં છું. પણ ઉરમબેન તમે કેમ કપડાં બદલી લીધા? ઓલું ગાઉન પહેર્યું તું ને આવડો ફડાક કેમ પહેરી લીધું ને આવડું આ મેં કોઈ દી તમારા પાસે જોયું જ નહોતું, આ નવું ક્યાંથી લાવ્યા તમે? એવું નથી લંગુભાઈ, મારે ગાઉન જ પહેરવાનું હતું. પેલા મારો ઝોકલો મને શું કે મારે શ્રીમતમાં બહુ નક્કી નથી, આવું તો આવું કે મારું શું ન્યા કામ છે. પછી મારા હાહુ એને કીધું હશે હાલી કે આવવો પડે એમ, તો એ મા દીકરો નીકળી ગયા છે ને આવે છે શ્રીમતમાં. તો આવડો આ ફ્રોક છે ને એને મને લઈ દીધું હતું સુરતથી, એટલે પછી મેં કીધું લાઈને એને લઈ દીધું ને પહેરું, એટલે પછી મેં ઠપકારી લીધું. લંગુ ભાભી મોડું બહુ થઈ ગયું છે હો. આ ઘડિયાળ તો અડધી કલાક આગળ છે, 9:30 જેવું થવા આવ્યું છે ને 10 વાગ્યાનું મુહૂર્ત છે. અને તમારા મમ્મીની હજી પોઈગા નથી. મમ્મી હમણાં રાયડું નાખતા હતા, મહેમાન કેવા ગણવાય કે હજી આવ્યા નથી ને ક્યારના મમ્મી હોતન રાયડું નાખે છે. તમે તમારા મમ્મીને ને એને ફોન તો કરો, ઈ ક્યાં પૂગ્યા છે, ક્યારે આવવાના છે? હમણાં મારા હાહુ નહીં પોગી જાહે, મારો ઝોકલો નહીં, અને આ મહેમાન ન પૂગ્યા એમ. હા ઉરમબેન મોડું બહુ થઈ ગયું, મને ઈ જ બળતરા થાય છે કે 9:30, 9:30 થઈ ગયા છે અને હજી મહેમાન આવશે, ચા પાણી પીશે, પછી મને નવડાવશે ને એવું બધું તૈયાર કરશે, પછી હું ગોણીઓના પગ ધોઈશ, પછી ગોણીયું જમશે ને બધા મહેમાન બિચારા ક્યારે જમવા ભેગા થશે. મને ઈ જ બળતરા થાય. પણ મેં મારા મમ્મીને ને બધાને ફોન કર્યા ને કે હમણાં 5-10 મિનિટમાં પોગવા આવ્યા તેમ કીધું. બસ હવે એ કે 5 મિનિટ આઘો છે તારો ઘરનો રસ્તો, એટલું કીધું એ મારા ભાઈએ મને. હા તે વાંધો નહીં, હું મમ્મીને કહું કે મમ્મી ઈવડાઈ હમણાં આવે છે, તમે કાંઈ બળતરા ન કરતા. ટીપલી ફઈ એટલી બળતરા કરે. ટીપલી ફઈ કે હું વાડીએથી વી આવી ભાભાને તેડીને, તોય આજે આવ્યા નહીં એમ ટીપલી ફઈ કહેતા હતા મને. લંગુ ભાભી, તમારા મમ્મીને ને સમજવું જોવે કે આજે આ પ્રસંગ છે તમારો, કે આજે તમારું શ્રીમત છે તો ટાઈમે પોગી જવાય, એટલું બધું મોડું ન કરે. માણા વાતું કરે બાર, બધા કેવી બધા વાતું કરતા હતા કે ખબર ન પડે ગોગડીને ને બાયુને ન કદાચ ખબર પડે, પણ એની હાહુ છે એટલે આ લંગુની મમ્મી છે ગઢી, એને નહીં ખબર પડતી હોય એમ કહેતા હતા બધા. હા એ વાત હાચી છે, પણ મારા મમ્મીને ને એને બિચારાને કાંઈ શોખ તો ન થતો હોય ને, એની કાંઈક મજબૂરી હોય તો જ એટલું બધું મોડું થયું હોય ને. કયો તમે, મારે મારા મમ્મીને એને કાંઈ નથી કેવું, મારી કરતા એને બળતરા હશે અહીંયા આવવાની, એટલે મારે કાંઈ ઉપાધિ નથી કરવી અને બધું થઈ જશે તમ તારે. રાંદલમાંનું કામ રાંદલમાં દુકલ છે મારી માં. હા તે વાંધો નહીં, તમે તમ તારે અહીંયા બેહો અને હું આવું છું હમણાં, અને પછી તમારે કાંઈ પાણી બાણી પીવું હોય તો મને કહેજો. તમે ઘડીક આઈને જ બેઠા રહેજો, હમણાં મહેમાન આવે ને પછી તમે બહાર આવજો. હે મારી માં રાંદલમાં, હું તમને દિલથી એટલી જ પ્રાર્થના કરું છું કે મારા ઘરવાળાને છે ને તમે હાજર નરવા રાખજો. આ મારું નાનું નાનું બાળક આવવાનું છે ને મારું બાવલું, એની તમે હાજર નરવો રાખજો અને છે ને મારા પરિવારને બધાયને સુખ શાંતિ આપજો. બસ એટલી જ પ્રાર્થના કરું છું મારી માં રાંદલમાં. અને હવે હું મારા પરિવારને મૂકીને જાઉં છું મારા મમ્મીને ઘરે, તો એની બધાયની તમે રક્ષા કરજો બસ. અને પછી હું વહી આવીશ અહીંયા, અને ત્યાં સુધી નાનું થઈ જાય ને 1.5-2 મહિના જેવું થઈ જાય ને ત્યાં સુધી તો હું અહીંયા રોકાવાની જ છું મારા મમ્મીને ઘરે. બસ હવે તમે બધું સંભાળી લેજો મારી માં, એવી હું પ્રાર્થના કરું છું.
એ લંગુ હાલ, મહેમાન આવી ગયા, તાર મમ્મી ની બધા આવી ગયા, હાલ હવે બહાર હાલ.
હાશ ક્યારુની મને ઈ જ ઉપાધિ થતી, મારા મમ્મીની કેમ નહીં આવ્યા, કેમ ને કેટલી હું હરખાઈ ગઈ તો મારા મમ્મીની આવી ગયા. હું બધાયને બધાયને પગે લાગીશ, બધાયને પાણી પાઈ દઉં અને સા પાણી પાઈ દે બધાને, અને બધાયના મોઢા જોઈશ ને એટલે મને બહુ હરખ થાય છે. બધા મને કહેવાના છે કે જો મમ્મીની આવ્યા એટલે ભાઈઓની આવ્યા એટલે મોઢું તો જો આનું થયું છે મણી એકનું, બધા મારી મસ્તી કરશે. હાલ હું જાઉં હવે.